જામનગરમાં લાલ બંગલા સર્કલ પાસે કોંગ્રેસે કર્યો વિરોધ ભાજપના મંત્રી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી મુદ્દે વિરોધ ભાજપના મંત્રી વિજય શાહે કર્નલ સોફિયા કુરેશી પર કરી હતી ટિપ્પણી મંત્રી વિજય શાહના પોસ્ટર પર કાળી શાહી ફેંકી કર્યો વિરોધ મંત્રી પર દેશદ્રોહનો ગુનો નોંધાવવાની કરી માંગ

માહોલ અને યુદ્ધ ચાલી રહ્યું હોય સરહદી વિસ્તાર અને ખાસ કરીને નારી શક્તિના હાથમાં જયારે આ દેશનો જે ભાગ છે દેવામાં આવ્યો હોય રક્ષાનો ભાગ દેવામાં આવ્યો હોય ત્યારે સોફિયા કૃષિ કર્નલ છે લડાઈ અને એને દેશ માટે જે કહી છે એને આજે પણ હિન્દુસ્તાન આખું ગર્વ છે પણ એક બાજુ જયારે ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશના મિનિસ્ટર એને આતંક આતંકવાદી સાથે સરકાવે છે ત્યાં સુધી

તાળી સહાય ફેંકી અને એનો વિરોધ કરી અને આવા મિનિસ્ટર ઉપર દેશદ્રોહનો નો ગુનો લાગુ થવો જોઈએ અને એને ભારતીય જનતા પાર્ટી થી તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગણી છે